નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ always happyમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના વર્તમાન પદાધિકારીઓ વિશે જાણીશું, એના વિશે માહિતી મેળવીશું, જે 25/01/2023ની સ્થિતિએ આપેલા છે. રાજ્યપાલ જે છે તે શ્રી આચાર્ય દેવવ્રત 20મા રાજ્યપાલ છે. મુખ્યમંત્રી છે ગુજરાતના ભૂપેન્દ્રભાઈ પટેલ. વિધાનસભાના અધ્યક્ષ છે શ્રી શંકરસિંહ ચૌધરી. મુખ્ય સચિવ છે પંકજ કુમાર. ગુજરાત હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ છે શ્રી અરવિંદ કુમાર. ગુજરાત રાજ્યના લોકાયુક્ત છે શ્રી રાજેશ એચ શુક્લા. ગુજરાતના એડવોકેટ જનરલ છે શ્રી કમલ ત્રિવેદી. ગુજરાત પ્રદેશ ભાજપ પ્રમુખ જે છે CR Patil. Director General of Police એટલે કે ડીજીપી જે છે ગુજરાતના શ્રી આશીષ ભાટિયા. જીપીએસસીના અધ્યક્ષ છે શ્રી નલિન ઉપાધ્યાય. ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ છે શ્રી આચાર્ય દેવવ્રત. ગુજરાત વિદ્યાપીઠના ઉપકુલપતિ છે શ્રી રાજેન્દ્ર ખીમાણી. ગુજરાત યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે હિમાંશુ પંડ્યા. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે શ્રી ગિરીશ ભીમાણી. મોસ્ટલી મિત્રો, જે કુલપતિ હોય છે જે મોસ્ટલી રાજ્યપાલ હોતા હોય છે દરેક યુનિવર્સિટીના. ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ રાજ્યપાલ નહોતા, જે બીજા હતા, ગાંધીવાદી હતા. આ વખતે શ્રી પહેલી વખત આચાર્ય દેવવ્રત બન્યા છે. ગુજરાત ટેકનોલોજી યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર શ્રી નવીન શેઠ છે. ગુજરાતના મુખ્ય ચૂંટણી અધિકારી છે શ્રીમતી પી ભારતી. અને મિત્રો, ગુજરાત રાજ્ય ચૂંટણી કમિશનર જે છે તે શ્રી સંજય પ્રસાદ. મુખ્ય ચૂંટણી અધિકારી જોવા જઈએ ગુજરાતના તો શ્રીમતી પી ભારતી અને રાજ્ય ચૂંટણી કમિશનર જોઈએ તો શ્રી સંજય પ્રસાદ. ગુજરાત સાહિત્ય અકાદમીના અધ્યક્ષ છે શ્રી ભાગ્યેશ ઝા. ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ છે શ્રી પ્રકાશ એન શાહ. અને ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા જે છે તે શ્રી અમિતભાઈ ચાવડા, જે થોડા દિવસ પહેલાં જ જાહેરાત કરવામાં આવી હતી. શ્રી અમિતભાઈ ચાવડા છે ગુજરાત વિધાનસભાના વિપક્ષના નેતા. અને આ મિત્રો, જો તમે આની પીડીએફ લેવા માગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ચેનલ લિંક આપેલી છે, જ્યાંથી જોડાઈ જજો. 24 કલાકની અંદર તમને આની પીડીએફ પણ મળી જશે. વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, પોતાના મિત્રો જોડે શેર કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયો નોટિફિકેશન આપણે સૌપ્રથમ મળી રહે અને આપણી તૈયારીમાં વધારો થઈ શકે. કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.